હાય ગાઈસ, તો જય માતાજી.
જય માતાજી.
જો જો આપણા પપ્પુભાઈ અને મંગોભાઈ બધા નીકળી ગયા છે, હું નીકળ્યો છું. તો
આજે વડનગર માહોલ ગરમ કરવા જઈ શર્મિષ્ઠા તળાવ.
તો ગાઈસ, માવડીયા પાર્લરે આવી ગયા છીએ. હવે કંઈક ઠંડુ બંડુ કરીએ.
હેલો ગાઈઝ, અમે માવડિયા પાર્લરે આવી ગયા છીએ. અમે ઠંડુ બંડુ પીને આગળ શર્મિષ્ઠા તળાવમાં માહોલ ગરમ કરીશું.
તો ગાઈસ જુઓ, માવડીયો પાર્લર બતાવું. જો ઠંડુ બંડુ કરી અને પછી આગળ
પછી આગળ અમે શર્મિષ્ઠા તળાવમાં માહોલ ગરમ કરીએ.
તો બ્લોગમાં બને રહેજો ગાઈસ.
ભાવ કે છે ને?
પપ્પુ લઈ લેજો. ત્રણ ઓરેન્જ આપો ને પેલું,
લેશે લેશે તો
ત્રણ ઓરેન્જ આપો અને એક આપો ડેરી મિલ્ક આપો દસ વાળી.
બીજું હાલો ભાઈ,
ત્રણ ઓરેન્જ અને ડેરી મિલ્ક આપો દસ વાળી.
એક કોણ લે? હેલો, કોણ કોણ?
હું લેવું છે
હેલો,
ભઈલું? એક કોન આપો.
કોણ નહીં ભાઈ, કોણ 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 તો રાખતા જ નહીં.
કોન કે ફોન? ફોન નહીં રાખતા, આવું કરશું કહો. લઈ લેજે બોલ.
સારી વસ્તુ નહીં મળતી.
તો ગાઈસ, બ્લોગમાં બને રહેજો. તો પૈસા પૈસા તો ગૂગલ પે કરું બાપુ, પૈસા ગૂગલ પે કરી દઈએ, પછી આગળ જઈએ શર્મિષ્ઠા ધરાવી.
અરે બીજા લાગ્યો ફોન.
તો
વિરાટ હોય તો જોવું.
તો આગળ બ્લોગમાં બને રહેજો.
તો પેલા ફ્રેન્ડ કી અમને પણ લઈ લ્યો.
હા, લઈએ લઈએ. આધાર કાર્ડ
ફોન તો કોઈ રાખતું નહીં બજાર.
સ્કેનર નામે ઉપાડી દીધું, પૈસાનું ભરેલું.
કેટલા છે? ચાલીસ. તો ગાઈસ, પેમેન્ટ પણ થઈ ગયું છે. હવે ઠંડુ બંડુ કરીએ. પેલા ભાઈ કે અમને બ્લોગમાં લેજો, તો એ પણ આવી ગયા છે બ્લોગમાં. તો આગળ હવે ઠંડુ બંડુ કરીએ અને પછી તો ગાઈસ, હવે ઠંડુ બંડુ કરી દઈએ. જુઓ, પપ્પુભાઈ ને મંગોભાઈ બે જણા તો ઓરેન્જ પીવું જો બતાવી દઈએ.
ઓરેન્જ પીએ
અને મારે
તમારે પીવી હોય તો પણ તમે આવી જાઓ
વડનગરમાં.
હા વડનગર જુઓ, હા આ માવડીમાં પાર્લર.
માવડીઓમાં પાર્લર.
તો જુઓ ગાઈસ, એ તો ઓરેન્જ પીવું, મને તો શરદી બહુ થઈ જઈ છે બહુ, એટલે આરી ચાર પાંચ દિવસથી બહુ ખાંસી શરદી મતલબ ઉધરસ ને બધું થઈ ગયું. તે હું તો ડેરી મિલ્ક ખાઉં, પણ ડેરી મિલ્કથી તો થાય, પણ હવના અંગાથી બધું જે જોવે એ કરી લેવું પડે થોડું થોડું.
ચાલે જાય.
આમાં શર્મિષ્ઠા તળાવમાં જઈને આમાં માહોલ ગરમ કરીશું અમે.
તો તૂટતી નહીં હારી. એકાદે ફોન ચાલ્યો હતો.
શર્મિષ્ઠા તળાવ માહોલ ગરમ કરીએ.
ડેરી મિલ્ક ખાવી પડે તો થોડો મૂડ આવે. તો આરે ઠંડુ કરશી તો માહોલ ગરમ થશે. મારા ડેરી મિલ્ક ખાયો તો માહોલ ગરમ થશે. તો બ્લોગમાં ગાઈસ બને રહેજો. આગળ તમને વડનગરમાં જોયેલા સ્થળ, મતલબ કે જુઓ ને શર્મિષ્ઠા તળાવ બતાવીએ. બ્લોગમાં બને રહેજો, જોરદાર માહોલ ગરમ થશે. ખાલી બ્લોગમાં બને રહો. જો ગાઈસ, અમારું બાઇક ચાલુ થઈ ગયું. પપ્પુ આવા દે તે પહોંચીએ શર્મિષ્ઠા તળાવી. મંગા હેડવા દે કે જલ્દી આવો.
આયા આયા.
તો ગાઈસ નીકળી ગયા છીએ હવે. તો તમને બ્લોગમાં બને રહેજો. ડાયરેક્ટ તમને શર્મિષ્ઠા તળાવી માહોલ ગરમ બતાવી દઈએ. અહીં આવજો મંગો ને પપ્પુ બે આવજો.
આવી ગયા.
ગાઈસ તો જુઓ વડનગર આવી ગયા છીએ. જો મંગો ને પપ્પુ બે આગળ છું, હું પાછળ હું. જો માહોલ જુઓ ખાલી મજબૂત એકદમ.
ગરમ માહોલ ગરમ.
મંગા જોત કરો યાર, લાઈટો બાઈટો જબર ગોઠવી.
પેલી માસ માછલો ચો કૂદું તો ખરા.
રાતમાં જોઈ કૂદતો હશી આવા ટોટા.
અરે પેલું પેલું મ્યુઝિયમ શું દેખાય?
તું આવા ટોટા મારે નહીં મ્યુઝિયમ તો બરોબર, રાતમાં માછલો ના કૂદું.
પેલું મ્યુઝિયમ તો જો. અરે આ તાન બાટકો કૂદેલો લાગે છે.
હા પાટકો હોય, નકર રાતમાં માછલો તો ઠરી જ હોય. કારણ કે ઠંડો માહોલ તો બરોબર, ઠંડુ પીધું એટલે હારો ઠંડો માહોલ નહીં કરવાનો ગરમ.
આરે પોણીમાં બધા હેડવાનું છે. અરે ત્રણ કિલોમીટરનું છે લંબાઈમાં, ત્રણ કિલોમીટર હેડવાનું છે. તો ફેર પોણી આજુબાજુ.
એ વધારે અંદર ના જતી.
અમે શર્માસ્ટર
તો ગાઈસ, તો આ સ્થળ જોયા લાયક છે. પંદર વિક્રમ ઠાકોર, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર. આ મંગો બોલો.
મંગા તું આવ્યો તો તારા
હા, હું આવ્યો તો નહીં યાર, હું ફોટો બોટો પડાયો તો.
વિક્રમ ઠાકોર ને મમતા સોની જોડે.
હા, સુપરસ્ટાર વાયન.
તું તો એના કરતી પેલા પોપટિયા જોડે ફોટા બોટા પડાય વિક્રમ.
અરે યાર, તું એ વાત કરી પોપટ યાર, આવી વાત ના કરાય તારે.
તો ગાઈસ અમારા વ્લોગમાં થોડી ઘણી કોમેડી જોવા મળશે. મજબૂત અમે કોમેડી કરીએ છીએ, કોમેડી પણ જોવા મળશે. તો ગાઈસ જો આટલા તમારે શૂટિંગ વૂટિંગ કરવું હોય ગમે તે કોઈ
ફોટા બોટા પારવા હોય તો પણ આટલા જગ્યા છે.
તમારે બેહવું હોય તો પણ જગ્યા છે, અમે બેહીને ચેક કરી લઈએ.
તૂટે એવો તો નહીં ને.
ના, મજબૂત છે. અમારા ભપુભાઈ ખરા ને, થોડા ભારે છે, એ તો ખાલી કા વાંધો નહીં આવે.
તો ગાઈસ જો મજબૂત લોકેશન, તમારે વિડીયો વિડીયો ઉતારવો હોય તો પણ ઉતારીએ. જો આ બધું બહુ લંબાઈમાં છે અને બહુ મજબૂત છે.
આ તમારે ના પાડતા ને જાજાની તો મંગાનું નામ લેજો ખાલી.
તો ગાઈસ જો પેલો મજબૂત કેવો ફુવારો, જોરદાર ફુવારા પદ્ધતિ ગોઠવી તળાવ, આખા તળાવમાં નહીં ગોઠવી, પણ જો પેલો બેગ રહ્યો ને બેગ વચ્ચે ફરવાનું ગાર્ડન જેવું, એટલે ફુવારો મજબૂત ગોઠવ્યો. જો મંગા જો
હા હા, અને મોદીને જેવી તેવી સગવડ નહીં કરી યાર.
મજબૂત
વડનગર સ્થળ જોવા લાયક છે.
એવું એમ.
શર્મિષ્ઠા, તાનારેલી આપડે.
હા હા, તો બ્લોગમાં બન્યા રહેજો. તો નેક્સ્ટ ટાઈમ શર્મિષ્ઠા તળાવ વડનગરમાં જે જે મતલબ જોયાલાયક સ્થળ છે ને એ તમને બતાવશું ને એન્જોય કરાવશું મજબૂત.
તો ગાઈસ, તો તમે દેખો,
ફેરી તે બીજા કલરમાં પણ ફુવારા ચાલુ થઈ જાય છે બેટમાં અંદર.
જો મજબૂત કઈ ફુવારા શું, ઓહો મજબૂત જોરદારમાં.
માં તો જવું પડશે જોવા એકમ ડીએમ બે.
એમ બે નેક્સ્ટ ટાઈમ જવું તો તમને બતાવશું. જશું તો ખરા જ, પણ લાગે છે નવરાત્રી પૂરતા હું લોંગ ટાઈમ માટે હું
ના, નવરાત્રી પૂજા.
નવરાત્રી
નવરાત્રી લોંગ ટાઈમ રહેવું ને ફુવારા તો પણ તમને નેક્સ્ટ ટાઈમ
હા તો હા,
બતાવશે.
કોળિયામાં એ ત્રણ જણા બેસીને જવું અને તમને બતાવશું. રહેવું તો એ તમારે જોવામાં જોવા માટે મતલબ જુઓ રહેવું ને લોંગ ટાઈમ તો બતાવશું, એ તમારો નસીબ. તો આગળ જુઓ જે મ્યુઝિયમ
મ્યુઝિયમ.
વડનગર મ્યુઝિયમ
વડનગરમાં મજબૂત મ્યુઝિયમ, તો મ્યુઝિયમ તમને ભૂલથી બતાવ્યું. નેક્સ્ટ ટાઈમ મ્યુઝિયમ પણ તમને બતાવીશું મજબૂત અંદર જઈને. હા, બહારથી બતાવીએ ખાલી નેચર. આ શર્મિષ્ઠા તળાવ આવ્યા ને એટલે બતાવીએ. આવો બ્લોગમાં બને બન્યા રહો ને આગળ આવો. તમને મ્યુઝિયમ બતાવ્યું, હવે એક જોરદાર અને જોવાલાયક મંદિર બતાવું. જોવાલાયક જોવાલાયક મતલબ આટલો તમે આવો ને તો દર્શન બર્શન કરો ને તો કોઈ પણ તમારું ગમે તેવું કોઈ કોમ બોમ હોય ને તો થઈ જાય.
કામ હોય ને
અને ત્યાં આવવાની જગ્યા અહીંથી બધા જે અહીંથી આવે ને મતલબ શર્મિષ્ઠા તરાવી એ તો હોમા હોમા પગલે દર્શન કરી લે, પણ જેના ડાયરેક્ટ ત્યાં અંદર જવું હોય ને તો જો આટલા તો તળાવ, આટલે જવાની જગ્યા નહીં, પણ ઉપરથી આવવું પડે.
ઉપરથી સીડીઓ આવે છે.
હા, સીડીઓ આવે ને, આ પપ્પુભાઈએ કીધું તો સીડીઓ આવે ને એથી આવવું પડે. અને માતાજીનું મંદિર તો જોરદાર, લોકેશન એ મજબૂત હ, સાઈડ ઉપર જ, મતલબ કે ગમે તેટલું બાંધકામ કર્યું પણ માતાજીનું મંદિર તોડી નહીં, માતાજીનું જોરદાર હાથ છે.
માતાજીની જબર સાથે છે પણ
હા, તો તમે પણ અહીં આવો, મતલબ વડનગર આવો અને શર્મિષ્ઠા તળાવ દેખવા આવો ને
તો
તો મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં.
તો
અને મુલાકાત લઈ લેજો મંદિર.
હા. તો ગાઈસ તમને વડનગરનું શર્મિષ્ઠા તળાવ બતાવ્યું, દૂર દૂરથી પેલું મ્યુઝિયમ બતાવ્યું, દૂર દૂરથી ફુવારા બતાવ્યા. ફુવારા જુઓ હમણાં ચાલુ થશે તો ફુવારા પણ ચાલુ થશે. તો ગાઈસ એવું કહેવું છે કે અમારો બ્લોગમાં સપોર્ટ કરજો અને નેક્સ્ટ ટાઈમ આગળ કોઈ પણ બ્લોગ આવે તો તમે સપોર્ટ કરજો અને આગળ બ્લોગ નાખેલો હોય જેવો એમાં સપોર્ટ કરે ને એવો ઓમાંય સપોર્ટ કરજો.